Friends, welcome to Meaning in Gujarati channel. Amorous. Amorous શબ્દનો અર્થ પ્રેમનું, પ્રેમને લગતું, ઇશ્કી, પ્રેમમાં પડેલું, શૃંગારી, પ્રેમી, કામુક કે રસિક થાય છે. એમરસ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She rejected his amorous advances and filed a police complaint against him. એટલે કે તેણે તેની કામુક ચેષ્ટાઓને નકારી કાઢી અને તેની સામે પોલીસ ફરિયાદ નોંધાવી. એક બીજું ઉદાહરણ જોઈએ. He always boasts about his amorous adventures. અર્થાત તે હંમેશા તેની કામી ચેષ્ટાઓ વિશે બડાઈ મારે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.